નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કાંતિસેન શ્રોફ કાકાની એકસો બેમી જન્મ જયંતિ નિમિત્તે એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કિડનીના દર્દીઓ માટે ડાયાલિસિસ મશીન ભેટ અપાયું. પૂજનીય શ્રી કાંતિસેન શ્રોફ કાકાની એકસો બેમી જન્મ જયંતિ નિમિત્તે તેઓના આત્મશ્રેયાર્થે Agrocel industries private limited Bhujodi તરફથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા સાડા સાત લાખ મળેલ છે, જેનો લોકાર્પણ સમારોહ લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે યોજાઈ ગયો. દીપેશભાઈ અને તેમની સમગ્ર ટીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. તેઓએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિથી સૌ ખૂબ જ પ્રભાવિત થયા હતા. ખાસ કરીને હોસ્પિટલની ચોખ્ખાઈને તેઓએ બિરદાવી હતી. આ કાર્યક્રમમાં એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શ્રીઓ દીપેશભાઈ શ્રોફ, શ્રીમતી પ્રીતિબેન દીપેશભાઈ શ્રોફ, શ્રી અમીબેન શ્રોફ, ચૈતન્યભાઈ શ્રોફ, શ્રીમતી શિવાનીબેન ચૈતન્યભાઈ શ્રોફ, એમજેએફ લાયન રાજેન્દ્ર બી શાહ, યોગેન્દ્રસિંહ રાણાજી સોઢા, ખુશાલભાઈ ભાનાણી, રાજીવભાઈ ભટ્ટ, વિશાલભાઈ મકવાણા, શ્રીમતી વર્ષાબેન રાજેન્દ્રભાઈ શાહ, અરવિંદભાઈ મહાબોધી, જીગરભાઈ વૈદ્ય, મગનભાઈ મકવાણા, ઉત્કંઠાબેન ધોળકિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રેસિડેન્ટ લાયન અજીતસિંહ રાઠોડે કર્યું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિથી સર્વેને વાકેફ કર્યા હતા અને ફ્રી kidney dialysis કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીનો દિલથી આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ કોઓર્ડિનેટર બિરેનભાઈ બ્રહ્માએ સેવા આપી હતી. તેમજ લાયન મેમ્બરમાં લાયન મીના મહેતા, લાયન નવીન મહેતા, લાયન અનુપ કોટક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ લાયન નવીન મહેતા તેમજ કાર્યક્રમનું સંચાલન લાયન અભય શાહે કર્યું હતું.
આમાં હું એટલું જ એડ કરીશ કે હું બી પહેલી વાર નથી આવ્યો અને મેં આ ટાઈપના ચેરિટેબલ જે નોમિનલ રેટ લેતા હોય કાં ફ્રી હોય, અહીંયા તો એકચ્યુઅલી it is more ફ્રીથી પણ વધારે છે.
પણ મુંબઈ, વડોદરા, હૈદરાબાદ અને kutch, આ ચાર ઠેકાણે ઘણે ઘણી બધી આવી ફેસિલિટીમાં ઇન્વોલ્વ છું, પણ આટલું વેલ મેનેજ, આટલું ચોખ્ખું ને આટલું સરસ, જ્યાં આગળ માણસો આટલી પીડામાં બી તમે એને એટલી સ્માઇલિંગ કરી શકો છો, એવું મેં બીજે કશે નથી જોયું. આ મારા હિસાબે આ સારામાં સારું છે, એટલીસ્ટ મેં અત્યાર સુધી જેટલા જોયા છે એમાં. બસ આમ જ રહેજો એવી શુભકામના.
મારું નામ પ્રીતિ શ્રોફ છે. કાંતિસેન શ્રોફની હું પુત્રવધુ છું અને એમની પ્રેરણા અને ઈચ્છા એવી હતી કે આ સબ્જેક્ટમાં હું ઘણું કામ કરું અને લાયન્સની આ ડાયાલિસિસ સેન્ટર વિશે મારા સાસુ વખતે મને જાણ થઈ હતી અને ખૂબ સરસ હોસ્પિટલ છે અને બહુ સરસ કામ કરે છે. આજે વિઝિટ લઈને બી એવું લાગ્યું કે સાચી જગ્યાએ અમે ડોનેશન બી આપી રહ્યા છીએ અને સાચી સંસ્થાની સારા કામમાં અમે જોડાઈએ છીએ, એના માટે અમને ખૂબ ખુશી છે. અમે બી ડે કેર સેન્ટર ચલાવીએ છીએ હોડકોમાં, જેમ તમે અહીંયા ડે કેર સેન્ટર ચલાવો છો. અમારું ખૂબ નાનું અને ગામડાને પાયે છે, એટલે તમારી પાસેથી અમે એમ શીખીએ કે કેવી રીતથી આટલું સરસ અને મોટું બનાવી શકીએ. તેના માટે તમારું હોસ્પિટલ ખૂબ પ્રેરણાદાયક છે. ના ના, બધું અહીંયા જે થઈ રહ્યું છે તે ખૂબ સરસ થઈ રહ્યું છે. મારી કોઈ સૂચનો છે નહીં, અમારે શીખવાનું ઘણું છે.
બહુ જ સારી હોસ્પિટલ છે, એકદમ જ ચોખ્ખી હોસ્પિટલ છે. અહીંયા હું પાસ્ટમાં પણ આવ્યો છું, મારા કાકીનું પણ અહીંયા ડાયાલિસિસ કરાવ્યું હતું. તમે જે અહીંયાનું ડાયાલિસિસ સેન્ટર ચલાવો છો એ મને લાગે છે kutch ખાતે તો the best છે.
અ, આજે અ, કાકાની બર્થડે છે. કાકા એટલે મારા પપ્પા કાંતિસેન શ્રોફ. અ, એમની બર્થડે થકી અમે અ, જીવદયા સેન્ટર જે છે અ, bhachauમાં, એનિમલ સેન્ટર છે અને જે હેન્ડીકેપ્ડ એનિમલ્સ હોય છે, સ્પેશિયલી હાઈવે પર ને બધે જે મળે છે, આ સેન્ટર એમને બધાને સાચવે છે અને એને માટે અમે આજે એક ફંડ આપ્યું છે, એક ડોનેશન કાકાની યાદગીરીમાં, કે જેટલા બી પ્રાણીઓને અમે હેલ્પ કરી શકીએ આ ફંડની દ્વારા એ કરવા માગીએ છીએ. આ હોસ્પિટલમાં આજે આવ્યા છે, પણ સૌથી પહેલાં હું ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં આવેલી. અ, કાકી મારા મમ્મી ગુજરી ગયા હતા ત્યારે અમ, એમના નામે અમે ફર્સ્ટ ડોનેશન આ હોસ્પિટલમાં આપેલું છે. એના પછી અમે ઘણા અમ, આટલા વર્ષોમાં ઘણી બધી વાર આવી ચૂક્યા છે કાંઈક ને કાંઈક રીઝનથી અને આ હોસ્પિટલ એટલી સરસ છે. એક તો હોસ્પિટલ જેવું ફિલિંગ નથી, બધાના મોઢા પર અહીંયા સ્માઇલ હોય, પેશન્ટ હોય કે સ્ટાફ હોય, એકદમ ક્લીન છે અને એ જે કામ અહીંયા થાય છે એ રિયલી હેટ્સ ઓફ. આટલું સરસ કામ અમે ક્યાંય જોયું નથી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.